ફોર્મ નંબર છ ની અંદર થોડુંક ચેન્જીસ આવ્યું છે, તો એના માટે આ સમજવા માટે વીડિયો બનાવું છું. તો પહેલાં ફોર્મ નંબર ફોર્મ ઉપર જવાનું છે, ત્યારબાદ ફોર્મ નંબર છ, એમાં જે સેક્શનમાં એ મતદારને એડ કરવાનો છે એ સેક્શન સિલેક્ટ કરવાનું, ફોર્મ ફિલઅપ આપવાનું. પછી એ બે નવા ઓપ્શન આવ્યા, પહેલાં આવતું નહીં, ન્યૂ ઇલેક્ટર અને એક્ઝિસ્ટિંગ ઇલેક્ટર. ન્યૂ ઇલેક્ટર એટલે એવા કે જેનું મતદાર યાદીમાં નામ હતું જ નહીં અને સાવ ફ્રેશ ચડાવવાનું છે, તો એનામાં ન્યૂ. અને હમણાં તે ડ્રાફ્ટ રોલ આપણે પ્રસિદ્ધ થયો, એમાં એમનું ચૂંટણી કાર્ડ રદ થઈ ગયું હોય કોઈ પણ કારણોસર અને હવે એ નામ ચડાવવા માટે આવે, તો એવા કેસની અંદર આપણે નવું ફોર્મ, આ સોરી એક્ઝિસ્ટિંગ ઇલેક્ટરવાળું સિલેક્ટ કરી અને ત્યાં આપણે એનો જે કમી થઈ ગયેલો છે ચૂંટણી કાર્ડ, એ ચૂંટણી કાર્ડ નંબર અહીંયા લખવાનો છે. નીચે વેલિડેટનું ઓપ્શન આવશે, અહીંયા આપશો એટલે સક્સેસફુલ થાય. જો સક્સેસફુલ થાય તો જ તે એ ફોર્મ આગળ જશે, નકર એ આ ડ્રાફ્ટ રોલ પહેલાં એનું કમી થઈ ગયું હશે. તો સેવ એન્ડ નેક્સ્ટ આપો. અહીંયા એનું નામ લખવાનું છે, નીચે ગુજરાતીમાં અહીંયા એની સરનેમ લખવાની છે. હું સુધારતો નથી કારણ કે હું અહીંયા ફક્ત તમને સમજાવવા માટે જ વીડિયો બનાવું છું. પછી ફોટો પાડવાનો છે, તો આપણે જે પાસપોર્ટ સાઇઝનો સારામાં સારો ફોટો આપ્યો હોય એ ફોટો અહીંયા તમારે અપડેટ કરી દેવાનો છે. હવે અહીંયા ફોટો અપલોડ, ખાસ અત્યારે આધાર કાર્ડમાં થોડાક ઇસ્યુ હાલે છે કે ફોટો બરાબર અપલોડ નથી થતો ને, તો એ લોકોને આધાર કાર્ડવાળા એમ કહે છે કે ફોટો સુધારી આવો. એટલે બને તો અહીંયા છે ને કટ ટુ કટ ફોટો લેવાનો, બરાબર. પછી અહીંથી એમના શું થાય છે, તો જે અહીંયા નામ લખ્યું છે એટલે જેન્ટ્સ હોય એટલે એના ફાધરનું નામ આવશે, જો પરણેલી સ્ત્રી હોય તો અહીંયા હસબન્ડ આવશે, બરાબર. અહીંયા એના ફાધરનું નામ લખવાનું છે અંગ્રેજીમાં. પછી અહીંયા એનો મોબાઈલ નંબર નાખવાનો છે, બરાબર, જે એનો મોબાઈલ નંબર હોય. ઈમેલ એડ્રેસ ફરજિયાત નથી, નાખવું હોય તો. અહીંયા એનો આધાર કાર્ડ નંબર નાખવાનો છે. આધાર કાર્ડ નંબર નાખશો એટલે સીધો લિંક થઈ જશે. પછી અહીંયા મેલ કે ફિમેલ સિલેક્ટ કરવાનું છે. અહીંયા એની જન્મ તારીખ લખવાની છે.
તો એની જે જન્મ તારીખ હતી અહીંયા લખી મેં. અહીંયા એનું તમને એ જન્મના પુરાવામાં શું શું પ્રૂફ આપે છે એ સિલેક્ટ કરવાનું છે. હમણે જે ગુજરાત સરકારનો પરિપત્ર આવ્યો હતો એમાં આધાર કાર્ડને માન્ય નથી રાખ્યું, એટલે આપણે એલસી કે જન્મ તારીખનો દાખલો, driving licence, passport, PAN card આ કોઈ પણ તમે લઈ શકશો. હવે અહીંથી તમારે પીડીએફ હોય તો પીડીએફ પણ તમે અપલોડ કરી શકો છો અને તમારી પાસે ફોટા હોય તો ફોટા પણ આપણે કરી શકો છો. હવે દાખલા તરીકે બે આધાર કાર્ડ અને એલસી તમારે બે અપલોડ કરવું હોય તો આવા કોલાજ બનાવીને પણ તમે અપલોડ કરી શકો છો અને સિંગલ હોય તો સિંગલ પણ તમે અપલોડ કરી શકો છો. જન્મના પુરાવામાં ખાસ એલસી કે જન્મ તારીખનો દાખલો લેવો, આધાર કાર્ડ એમાં માન્ય નથી. ભલે આમાં આપ્યું છે પણ એ ગુજરાત સરકારનો હમણાં જે પરિપત્ર થયો છે એમાં ગુજરાત આધાર કાર્ડને જન્મના પુરાવા માન્ય રાખ્યું નથી. પછી અહીંયા સેવ એન્ડ નેક્સ્ટ આપશો એટલે અહીંયા એનો ઘર નંબર, ઘર નંબર ખાસ એના ફેમિલીમાં જેમનો મતદાર યાદીમાં એના પપ્પાનો જે નામ આવ્યું હોય ત્યાં જે આપણે ઘર નંબર લખ્યો હોય ને એ જ ઘર નંબર અહીંયા લખવાનો છે. ગમે એ મતદાર કહે તો એ લખવાનો નથી, નકર એના ઘર ઘરથી એ અલગ પડી જાય છે અને આપણે કાપલી વિતરણ વખતે આપણને જ તે કેવરાવશે. અહીંયા એનું એડ્રેસ જે પણ શેરી આવતી હોય, હું અહીંયા શોર્ટમાં લખું છું પણ તમે તમારી રીતે એને જે વિગત આપી હોય ફલાણી શેરી ઠીકણી શેરી તો એ લખી શકો છો. પિનકોડ જે આવતો એ, તાલુકો પાલીતાણા, ડિસ્ટ્રિક્ટ ભાવનગર, ગુજરાત. અને અહીંયા એનો રહેઠાણનો પુરાવો આમાંથી કોઈ એક લેવાનો છે. આધાર કાર્ડ છે એ રહેઠાણના પુરાવામાં તમે લેશો તો ચલા ચાલશે, બરાબર. હવે રેશન કાર્ડ આમાંથી નીકળી ગયું છે, બરાબર. હવે મેરેજ કરેલા જે કેસની અંદર તમારે આધાર કાર્ડ અને મેરેજ સર્ટી, આધાર કાર્ડમાં જો એના પતિનું નામ ન થયું હોય તો મેરેજ સર્ટી અને એની સાથે કોઈ એક એનો પુરાવો લેવો પડશે. તો મેરેજ સર્ટી અને રેશન કાર્ડ છે એ બંનેની પીડીએફ કરીને અપલોડ કરી દેવાની. બાકી આધાર કાર્ડ તમે અપલોડ કરશો તો પણ ચાલશે. તો અહીંથી આપણે આધાર કાર્ડ અને મેરેજ સર્ટીની પીડીએફ સમજી અને અપલોડ અહીંયા આપણે કરી દઈએ. હું અત્યારે અહીંયા ગમે અપલોડ કરી દઉં છું. તમારે આ કરવાનું છે, બરાબર, રહેઠાણના પુરાવામાં. પછી આ થઈ જાય પછી સેવ એન્ડ નેક્સ્ટ આપશો એટલે આ જે વિગત આવે છે ને એ ઓપ્શનલ છે, એટલે કે કોઈ અપંગ હોય તો એ કયા પ્રકારના અપંગ છે, કેટલા ટકા છે એની માહિતી દેવાની છે. પણ ન હોય તો સેવ એન્ડ નેક્સ્ટ. અહીંયા એના ફેમિલી મેમ્બરનું વિગત નાખવાની છે, એટલે કે લેડીઝના કિસ્સામાં જો લગ્ન થઈ ગયા હોય તો એના પતિની વિગત આવશે અને લગ્ન ન થયા હોય તો એના પપ્પાની વિગત આવશે, બરાબર. તો અહીંયા અહીંયા એનું નામ લખવાનું છે, એને સિલેક્ટ કરવાનો છે ફાધર, અહીંયા એનું ચૂંટણી કાર્ડ નંબર લખવાનો છે.
પછી સેવ એન્ડ નેક્સ્ટ આપશો એટલે પહેલાં જે છે ને આ વિગત નહોતી આપણે, હવે છે ને અહીંયા ફરજિયાત વિગત આવી છે. જો ચૂંટણી કાર્ડ નંબર છે ને એ અત્યારે એરર આપે છે, એટલે તમારે ચૂંટણી કાર્ડ નંબર ન નાખો તો ચાલશે. જ્યારે આપણી એપ્લિકેશન વ્યવસ્થિત ચાલુ થઈ જાય પછી તમે નાખશો તો ચાલશે, બરાબર? પણ નામ ખાસ નાખી નાખી દેવાના છે. તો આપણે જેમ પહેલાં એન્યુમરેશન આપણે જે ગણતરી ફોર્મની આપણે જે ડેટા એન્ટ્રી કરી હતી એમાં ઉપરની જે વિગત આવતી હતી સેમ આ ઈ જ છે. પછી નીચે આવ્યું છે કે ભાઈ બે હજાર બેમાં એ પ્રોગેની છે, તો જો પોતે જ તે બે હજાર બેમાં હોય તો અમે આની કમ્પ્લેન કરી છે, અહીંયા સેલ્ફનું ઓપ્શન આવશે એવું કીધું છે. પણ નથી તો એના માતા કે પિતાની વિગત લેવાની છે. તો અહીંયા એના પિતાની વિગત છે તો આપણે ઇલેક્ટર પ્રોગેની ઓફ બે હજાર બે ઇલેક્ટર એ સેવ કરી ક્લિક કરી અને એડ રિલેટિવ ડિટેલ્સમાં જવાનું, બરાબર? જો એમની પાસે બે હજાર બેની વિગત ન હોય તો તમે આ ત્રીજું એટલે કે elector has not show any link mapping with last S I R એ વિગત નાખશો તો આ મતદારની ઉંમર પ્રમાણે જે કેટેગરી આવતી હોય એ પ્રમાણે એના માતા અને પિતાના જન્મના પુરાવા લેવાના થશે, બરાબર? એટલે અહીંયા તો છે, એટલે એડ રિલેટિવ ડિટેલમાં જશો એટલે તમારે એ જે ભાગમાં એનું નામ આવતું હતું એ નાખી દેવાનું છે. ગુજરાત, ભાવનગર, પાલીતાણા, એકસો ને ત્રેવીસ પાર્ટની અંદર એનું નામ છે, ક્રમ નંબર આઠસો ને ચુમ્માલીસ. હવે તમે સેવ કરશો એટલે જો આવી ગયું, નીચે એના પપ્પાનું નામ આવી ગયું છે, એટલે વેરીફાઈ એન્ડ કન્ટિન્યુ આપી દેવાનું, એટલે એ બે હજાર બેની સાથે લિંક થઈ જશે. હવે એના શું થતા હતા તો ફાધર તો ફાધર, અહીંયા દાદા હોય તો દાદા, ગ્રાન્ડફાધર અને મમ્મી હોય તો મધર. પછી અહીંયા બીએલઓ સિગ્નેચર અપલોડ કરવાની છે, એટલે ખાસ જે બીએલઓની સાઇન છે એ અહીંયા અપલોડ કરી દેવાની છે. ત્યારે હું આમને કરી દઉં છું અને તમે વ્યવસ્થિત કરજો. આ આટલું ફંક્શન છે ને અહીંયા નવું આવ્યું છે, પહેલાં આ હતું નહીં, એટલે ખાસ. પછી સેવ એન્ડ નેક્સ્ટ આપશો એટલે આ એની બર્થની વિગત જે ફોર્મ આપણે ઓફલાઈન છે એમાં જે છેલ્લું છે એ લખવાનું છે કે એનો જન્મ ક્યાં થયેલો છે, તો એનો જન્મ જ્યાં થયો હોય એ પ્લેસ નાખવાનું છે. હવે ભાઈ પાલીતાણામાં થયો છે, ગુજરાત થયો છે અને ભાવનગરના, બરાબર. પછી એ જે અત્યારે આપણે મતદાર યાદીમાં નામ નોંધાવી છે એ કેટલા વર્ષથી ત્યાં રહે છે, તો જન્મથી રહેતો હોય તો ઓગણીસો એની જે જન્મ હોય એ વર્ષ સિલેક્ટ કરી નાખવાનું, અને જો પરણીને આવ્યા હોય તો જેટલા પરણી જેટલા એના વર્ષો થયા હોય એ પ્રમાણે અહીંયા સિલેક્ટ કરી નાખવાનું. પછી તમે નેક્સ્ટ સેવ એન્ડ નેક્સ્ટ આપશો એટલે તમને આખું ફોર્મ અહીંયા તમે જે ભરેલું છે એ તમને ડેમોમાં દેખાશે. અહીંયા તમે જોશો એટલે તમને એપિક પણ બતાવશે કેવું એપિક આવશે, બરાબર. તો આ રીતે આખું જ ફોર્મ ફિલઅપ કરવાનું છે, અને જ્યાં પણ તમને ભૂલ દેખાય તો તમારે કીપ એડિટિંગ ઉપર આપીને જ્યાં ભૂલ હોય ત્યાં જવાનું છે અને ન હોય તો સબમિટ ઉપર ક્લિક આપશો એટલે એ થઈ જશે. હવે અહીંયા એડિટિંગ ઉપર જશો એટલે અહીંયા નીચે ઓપ્શન આવશે કે તમારે ભૂલ ક્યાં હતી. તો તમે જોયું હોય કે મારે એની નામમાં ભૂલ હતી તો સીધું પર્સનલ ડિટેલ ઉપર જશો એટલે અહીંયા એનું નામ વિગત આવી જશે. રેસિડેન્ટ ડિટેલ ઉપર જશો એટલે આ આવી જશે. ઓપ્શનલ ડિટેલ ઉપર જશો, ફેમિલી ડિટેલ ઉપર જશો, જ્યાં પણ ભૂલ હોય તો ત્યાં તમે આ રીતે જઈ અને પછી પાછું સેવ એન્ડ નેક્સ્ટ આપી અને તમે અહીંયા આવી જશો અને છેલ્લે સબમિટ આપી દેવાનું છે. પછી જે રેફરન્સ જનરેટ થાય છે એ ફોર્મ ઉપર લખી નાખવાનો છે અને તમારા રેફરન્સ માટે રાખવાનો છે. એમાં આગળ કયું ક્યાં પહોંચ્યું ફોર્મ, કઈ રીતે થશે એ બધી જ વિગત તમને એ એપ્લિકેશન ટ્રેકમાં જશો એટલે મળશે. બીજું કે ફોર્મ નંબર છ એ સીધા તે તમારા ભાગમાં રિફ્રેશ થઈ જશે, પણ ફોર્મ નંબર આઠ અને સાત જો તમે ભરશો તો એ તમારા ભાગમાં હાલ નહીં બતાય. જ્યાં સુધી અહીંયા અમે પ્રોસેસ નહીં કરીએ ત્યાં સુધી તમને નહીં બતાય. એટલે ઘણા મિત્રોનો એવો પ્રશ્ન છે કે ફોર્મ ભરી દીધા છે છતાં બતાતા નથી, પણ એ આવી જશે. ધન્યવાદ.